નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, અમેરિકા જેવા વિકસિત દેશોની અંદર એક પદ્ધતિ છે કે ખેતી કરતાં પહેલાં ત્રણેક વર્ષ સુધી શાળા અને કોલેજોની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી શીખવાડવામાં આવે છે અને ત્યારબાદ તે ખેડૂત ખેતી કરે છે અને એક વૈજ્ઞાનિક વિચારધારા સાથે ખેતી કરતો હોવાથી તે ખેડૂતો ખેતીમાં ઉત્પાદન પણ સારું મેળવે છે અને અમેરિકા જેવા વિકસિત દેશોના જે ખેડૂતો છે એ આર્થિક રીતે પણ ખૂબ જ સદ્ધર છે. આપણા ભારત જેવા વિશાળ દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર હજી આ પદ્ધતિઓ, આ પરંપરાઓ છે નહીં. ખેડૂત મિત્રો પોતાનો જે જાત અનુભવ છે તેના આધારે અને પોતાની જે ખેતીના ક્ષેત્રની અંદર સમજણ છે તેના આધારે ખેતીમાં કમાય છે અથવા તો ખેતીમાં ગુમાવે છે. આજના સમયની અંદર ભારત જેવા દેશના લાખો ખેડૂતો અને ગુજરાતના મોટાભાગના ખેડૂતો હાલમાં રાસાયણિક ખેતી કરે છે અને રાસાયણિક ખેતીના બે મુખ્ય તબક્કા ગણી શકાય. એક છે રાસાયણિક ખાતરો અને બીજું છે રાસાયણિક જંતુનાશક દવાઓ. આ રાસાયણિક ખાતરોનો ક્યારે ઉપયોગ કરવાથી સૌથી વધુ બેનિફિટ મળે, કયા સમયે, કેટલી માત્રામાં અને આ રાસાયણિક ખાતરોનું કામ શું છે એ સમજવું તમામ ખેડૂત મિત્રો માટે જરૂરી છે અને આ નોલેજ જ આપને ખેતીમાં આગળ લઈ જવા માટે ઉપયોગી છે. તો દોસ્તો, આજે આપણે વાત કરશું આવું જે રાસાયણિક ખાતર છે DAP, ક્યારે ઉપયોગ કરવો, કેટલી માત્રામાં ઉપયોગ કરવો, ક્યારે ઉપયોગ કરવાથી ફાયદો થાય, ઊભા પાકમાં ઉપયોગ કરવાથી એના શું રિઝલ્ટ મળે. ખૂબ જ સરસ મજાની અને ઇન્ટરેસ્ટિંગ માહિતી થવાની છે. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રોને ખેતીની સાથે આયુર્વેદમાં રસ છે તેવા મિત્રો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને એની લિંક મળી જશે. આ ચેનલ ઉપર આપણે જીવનમાં આપને ઉપયોગી એવી સરસ મજાની માહિતીઓ શેર કરીએ છીએ, જે માહિતી આપને જાણી અને આપને ખૂબ જ આનંદ થશે. દોસ્તો, DAP છે એ તમામ મિત્રો જાણે છે કે ડાઈ એમોનિયમ ફોસ્ફેટ 18% નાઇટ્રોજન, 46% ફોસ્ફરસની માત્રા આવે છે. હવે મેન બાબત દોસ્તો એ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ આપણા ખેતીના ત્રણ મુખ્ય પોષક તત્વો છે. ડીએપીની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે છે, એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસ માટે જ આપણે ડીએપીનો ઉપયોગ ખેતીના કોઈ પણ પાકમાં કરીએ છીએ. તો આ ત્રણ તત્વોની એક પદ્ધતિ છે. તો નાઇટ્રોજન છે દોસ્તો ગતિશીલ છે. જમીનમાં આપ્યા પછી તે પાણીની સાથે નાઇટ્રોજન નીચે જશે, ત્રાસું જશે, અમુક નાઇટ્રોજન હવામાં પણ જશે, પરંતુ નાઇટ્રોજન તત્વ છે એ જમીનમાં પાણીની સાથે ગતિશીલ છે. જમીનમાં ગયા પછી પણ તે આડાવડું પાણીમાં ઓગળી અને જઈ શકે છે. બીજું જે તત્વ છે આપણું પોટાશ, તો પોટાશ છે એ ગતિશીલ છે પણ નાઇટ્રોજન જેટલું ગતિશીલ નથી, તે થોડી માત્રામાં આડાવડું ગતિ કરે છે.
ડીએપીની અંદરનું જે ફોસ્ફરસ છે, હવે આ જે ફોસ્ફરસ તત્વ છે ને દોસ્તો, એ સાવ આળસુ છે, એક ડગલું હાલતું નથી એમ કહી શકીએ તો પણ ચાલે. ફોસ્ફરસ તત્વ જ્યાં પડેલું છે ત્યાં જ પડેલું રહેશે, તે ચાલી અને મૂળ સુધી પહોંચતું નથી. મૂળને ફોસ્ફરસ સુધી પહોંચવાનું હોય છે અને તો જ આપણા છોડને, આપણા પાકને ફોસ્ફરસ તત્વ ઉપલબ્ધ થાય છે. એટલા માટે જ ડીએપી ખાતર જે છે એને પાયાના ખાતર તરીકે સ્થાન આપવામાં આવેલું છે. કેમ કે જ્યારે પણ આપણે કોઈ પણ વાવેતર કરીએ અને પાયાના ખાતર તરીકે આપણે ડીએપી આપશું તો આપણો જે પાકનો બીજ છે અને ડીએપી ખાતરનો જે દાણો છે એ બાજુ બાજુમાં હોય છે. એટલે જ્યારે પણ આપણું બીજ પાકનું અંકુરિત થાય, એના મૂળ ડેવલપ થાય, એટલે બાજુમાં રહેલું જે ડીએપીનો દાણો છે ત્યાં સુધી સહજતાથી એના મૂળ પહોંચે છે અને એને સહજતાથી ફોસ્ફરસ ઉપલબ્ધ થાય છે અને તે દ્વારા તે પોતાના મૂળનો અને છોડનો વૃદ્ધિ વિકાસ કરે છે. હવે આ પાયાના ખાતર તરીકે ડીએપી આપવાની પરંપરા ખેતીમાં વર્ષોથી છે, ખેડૂત મિત્રો આપે છે અને એના બેનિફિટ પણ મળે છે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો સારું ઉત્પાદન મળશે એવી એક માન્યતા સાથે ઊભા પાકમાં જેવી રીતે આપણે યુરિયા આપતા હોય તેવી રીતે ડીએપી ઉપરથી યુરિયાની જેમ છંટકાવ કરીને પણ ઘણા ખેડૂત મિત્રો આપે છે. આ પદ્ધતિ કેટલી કારગર છે તે સમજવી ખેડૂત મિત્રો માટે ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ આપણે ઉપરથી ડીએપી આપશું દોસ્તો, તો ડીએપીનો જે દાણો છે એ પાણીની સાથે ઓગળી તો જાય છે, પરંતુ ફોસ્ફરસ જે આપણે ઉપરથી આપેલું છે એ આપણી જમીનની ઉપલી સપાટીમાં ચોંટીને રહી જાય છે, તે જમીનમાં નીચે ઉતરતું નથી. ડીએપી નાખ્યા પછી જે આપને ફાયદા જોવા મળે છે એ દોસ્તો એટલા જ છે કે ડીએપીની અંદર જે 18% નાઇટ્રોજન છે તેનો લાભ આપણા પાકને મળે છે. થોડી માત્રામાં કોઈ તિરાડમાં પાણીની સાથે તણાઈ અને ડીએપીનો દાણો ઉતરી જાય અને મૂળ સુધી પહોંચી જાય તો આપને એનો થોડો ઘણો ફાયદો જોવા મળે છે. અથવા તો આંતરખેડ વધુ માત્રામાં ન કરતા હોય અને તંતુ મૂળ ઉપરની સપાટીમાં હોય અને તે ડીએપીના દાણા ફોસ્ફરસ સુધી પહોંચી જાય તો થોડી માત્રામાં આપણા ખેતીના પાકને એનો લાભ મળે છે. પરંતુ 100% જે આપણે આપેલું છે એમાંથી માત્ર 10-20% ફોસ્ફરસ આપણા પાકને અનાયાસે મળી જાય છે, ડાયરેક્ટ મળતું નથી. એટલે ઉપરથી આપેલું જે ફોસ્ફરસ છે એના ત્રણ નુકસાન દોસ્તો જોવા મળે છે. પહેલો, ખેતીનો ખર્ચ વધે છે. બીજું, આપણા પાકને ફોસ્ફરસ માટે આપેલું હોય છે તો પાકને તો ફોસ્ફરસ મળતું નથી. અને ત્રીજું, જે ફોસ્ફરસ આપણે જમીનમાં આપ્યું છે તો થોડા જ સમયમાં તે ફોસ્ફરસ આપણી જમીનમાં ફિક્સ થઈ જાય છે અને તે પછી તે ફોસ્ફરસ આપણી જમીનમાં દર વખતે દર વર્ષે સ્ટોર થયા કરે છે.
દર વખતે સ્ટોરેજ થતું ફોસ્ફરસ જમીનને બગાડે છે. તો મિત્રો, ક્યારેય પણ ઊભા પાકમાં DAP યુરિયાની જેમ આપવું નહીં અને જો આપવાની જરૂરિયાત હોય તો છોડની બાજુમાં દંતારે ઓરણી વડે જમીનમાં 2-3 આંગળ મૂળ સુધી દાણો પહોંચી જાય અને ઉપર માટી ઢકાઈ જાય એવી રીતે DAP આપશું તો જ આપને એનો સારો ફાયદો મળશે. બાકી ખેતીનો ખર્ચ વધશે, જમીન બગડશે અને ઉત્પાદન ડાઉન જશે. એટલે દોસ્તો, આ માહિતી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા ખાસ ભલામણ છે. માહિતી વાત આપને સારી લાગી હોય તો વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો અને હજી સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેવા ખાસ વિનંતી છે, કારણ કે આપણી આ ચેનલમાં ખેડૂતોને ઉપયોગી માહિતી કોઈ પણ જાતના આડઅંબર વગર ડાયરેક્ટ ખેડૂતો સુધી પહોંચે એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. તો અમારી સાથે ખાસ જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાના આવા જ ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ દોસ્તો.